ॐ श्रीगणेशाय नमः ॐ सावित्रिदेव्ये नमः ॐ विष्णवे नमः ॐ यमदेवताय नमः મિત્રો આજના આ વિડીયોમાં આપણે સાવિત્રી વ્રતની કથા સાંભળવાના છીએ સૌ લોકો મારી સાથે હાથમાં ચોખા અથવા ફૂલ ધારણ કરીને વડની પાસે બેસીને અથવા તો આપે જ્યાં સાવિત્રી વ્રતની પૂજા કરી હોય તેની સમક્ષ બેસીને આ વ્રતની કથા સાંભળજો અશ્વપતિ નામનો એક રાજા આ રાજાને દોમ દોમ શાહ્યબી પણ એક જ વાતનો દુઃખ અને તે એ કે એમને એક સંતાન હતું નહીં રાજાએ તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું એમણે તો સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી રાજાએ તો ખૂબ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા અને સાવિત્રી દેવીએ કહ્યું કે બોલ રાજન તારે શું જોઈએ છે માતાજી મારે બીજું કંઈ નથી જોઈતું મને એક દીકરો આપો એટલે બસ છે રાજા તારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી એટલે મેં તને વચન આપ્યું છે તેથી દીકરાને બદલે દીકરી થશે એનું નામ તમે મારા નામ ઉપરથી સાવિત્રી પાડજો આમ કહીને માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા

રાજાએ તો એને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી સમય જતા રાજકુમારો એને જોવા માટે આવવા લાગ્યા પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નથી એવામાં નારદજી એક દિવસ ત્યાં આગળ આવી ચડ્યા અને રાજાએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું અને પછી રાજા કહે પધારો મુનિવર આપે તો મને પાવન કર્યો આપ આજ્ઞા ફરમાવો નારદજી કહે મહારાજ આપ રાજગૌરીને પરણાવતા કેમ નથી રાજગૌરીને અનુકૂળ આવે એવો રાજકુમાર કોઈ મળે એટલે એને પરણાવીને એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું કે સાવિત્રી તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો છે કે નહીં ભગવાન ધુમતસેનનો રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે આથી તે જંગલમાં આશ્રમ બાંધીને રહે છે તે અને તેના પત્ની અંધ છે એમને સત્યવાન નામનો એક પુત્ર છે હું એને મનથી વરી ચૂકી છું સાવિત્રીની આ વાત સાંભળ્યા પછી નારદજીને કાંઈ જ બોલવા પણ જ રહ્યું નહીં પણ થોડી વિચાર કરી એ બોલ્યા સાવિત્રી તે પસંદગી તો સારી કરી છે સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે પરંતુ પરંતુ શું પરંતુ એનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે માત્ર એક જ વર્ષનું એનું આયુષ્ય છે આ સાંભળીને રાજાની ઉપર તો જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા રાજાએ અને રાણીએ સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી ખૂબ ખૂબ સમજાવી પરંતુ સાવિત્રી ન માની તે ન જ માની હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવી સમજાવીને થાકી ગયા અને નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ એટલે નારદજી રાજાની રજા લઈને ચાલતા થયા ને રાજા તો જંગલમાં આવેલા ધુમતસેનના આશ્રમે ગયા ધુમતસેન એક ઝાડ નીચે બેઠા હતા રાજા અશ્વપતિ એમને પ્રણામ કરીને એમની પાસે બેઠા પણ રાજા તો અંધ હતા એટલે એ તો જોઈ શકે એમ હતું જ નહીં રાજા સાવિત્રીના સક પરની વાત ધુમતસેનને કરી અને આ વાત સાંભળીને અંધ રાજા ધુમ્મદસેને તો ભારે નવાઈ લાગી ધુમદસેન કહે કે રાજા અશ્વપતિ આપ જાણો છો કે હું તો વૃદ્ધ અને અંધ છું વળી હું તો રાજ્ય વગરનો રાજા છું હું અને મારો દીકરો સત્યવાન બંને જણા આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ તમારી દીકરી તો રાજકુમારી છે એ હાથે કરીને જંગલના દુઃખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે મહારાજ સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે તો ભલે એની પાછળ પણ ઈશ્વરનો કોઈ શુભ આશય હશે આપ જરૂર આ લગ્ન કરો મને મંજૂર છે અને સાવિત્રીના લગ્ન ધામધૂમથી સત્યવાન સાથે કરવામાં આવ્યા કન્યાદાનમાં સાવિત્રીને એના પિતાએ ઘણી ચીજવસ્તુઓ આપી અને ધન પણ પુષ્કળ આપ્યું આ આશ્રમમાં સત્યવાન તેના પિતા અને સાવિત્રી બધા રહેવા લાગ્યા નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું આ વ્રત ત્રણ દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું નારદ મુનિના કહેવા પ્રમાણે સત્યવાનના મૃત્યુ આડા હવે ત્રણ દિવસ બાકી રહ્યા હતા જેમ જેમ સત્યવાનની મૃત્યુની ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રી વધુ થવા લાગી અંતે છેલ્લો દિવસ આવી પહોંચ્યો અને એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું પછી બંને જણા તૈયાર થયા અને ખંભે કુહાડી લઈ વનમાં લાકડા કાપવા માટે સત્યવાનને સાવિત્રી આશ્રમ છોડીને રવાના થયા પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત છે એટલે તે સત્યવાનને જરાય અળગો મૂકવા ઈચ્છતી નહોતી બાકી એને કહી શકાય એમ તો હતું જ નહીં સત્યવાનને સાવિત્રી લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઠૂઠું શોધવા જંગલમાં આમ તેમ ખૂબ ફર્યા પણ કશું મળ્યું નહીં એટલે થાક કાવા એક ઝાડ નીચે બેઠા થોડીવાર પછી તેઓ ઊભા થયા અને નજીકમાં આવેલા એક ઠૂઠા ઝાડ ઉપર સત્યવાન કુહાડો ઉગામવા ગયો ત્યાં જ એને આખી અંધારા આવવા લાગ્યા અને એકદમ ધ્રુજવા લાગ્યો અને નીચે પડી ગયો સાવિત્રી સત્યવાનનું માથું ખોડામાં લઈને બેઠી અને એના ઉપર માથે હાથ ફેરવવા લાગી એવામાં બીક લાગે એવા બિહામણા યમરાજા ત્યાં આવી ચડ્યા સાવિત્રી કહે આપ કોણ હું યમરાજા છું શા માટે આવ્યા છો તારા પતિનો જીવ લેવા સાંભળ્યું છે કે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે પછી આપ જાતે કેમ આવ્યા સત્યવાન સાચો ને સદાચારી પુરુષ છે એના પ્રાણ દૂત હરી શકે નહીં એ માટે આમ કહી યમરાજા યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજા ચાલવા લાગ્યા સાવિત્રીએ સત્યવાનનું સબ નીચે મૂક્યું અને વિલાપ કરતી યમરાજની પાછળ પાછળ જવા લાગી એના વિલાપથી આખું ધંગલ ધ્રુજી ઉઠ્યું યમરાજા કહે બેટી તું વિલાપ કરતી કરતી શા માટે પાછળ આવે છે તું પાછી જા માનવીની હદ પૂરી થઈ ગઈ છે યમરાજા મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે જ્યાં મારા પતિ ત્યાં હું સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી છું એટલે આપ મારા મિત્ર બન્યા છો મારો પતિ व्रता ધર્મ પાડતા આપ મને કઈ રીતે રોકી શકો આ સાંભળી યમરાજા તો થીજી ગયા યમરાજા કહે બેટી તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગી લે મારા સસરાનો અંધાપો દૂર કરો અને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો તથા તું પણ હવે પાછી વળી જા શા માટે મારે તો મારા પતિ સાથે ચાલવું છે બેટી તારી વાણી નમ્રતા અને ધર્મથી હું મુગ્ધ બન્યો છું માટે સત્યવાનના જીવન સેવાય બીજું જે માગવું હોય તે માગી લે મારા સસરાનું ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો તથા તું પણ હવે પાછી જા

પણ યમરાજા હું કેવી રીતે પાછી વળું મારા પતિ વગર મને સોપુત્ર કેવી રીતે થાય અને સતી સ્ત્રીને તો એક જ પતિ હોય છે સાવિત્રી એ તો ખરેખર તારી બુદ્ધિ ચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે તથાસ્તુ જા તને તારો પતિ પાછો આપું છું એને 400 વર્ષનું આયુષ્ય પણ આપું છું અને આમ યમરાજા ખાલી હાથે પાછા ગયા સત્યવાન જીવતો થયો ને સાવિત્રી સુખી થઈ ગઈ

તો કોઈ ઓછું લગાડવાની વાત નથી આપની શરીરની ક્ષમતા પ્રમાણે જ હંમેશા વ્રત કરવાનું હોય છે જો શરીર સાથ આપે તો જ વ્રત કરવાનું આપણી પોતાની તબિયત બગડે એવું કરવાનું નહીં માટે જો શ્રદ્ધાપૂર્વક આજે આપે વડની પૂજા કરી હશે તેમ જ વ્રત કર્યું હોય તો વધુ ઉત્તમ અને વ્રત ન કર્યું હોય તો પૂજા કરીને આ વ્રતની કથા સાંભળવાની અને વ્રત કર્યું હોય તેને તો આ કથા સાંભળવાની જ હોય છે એટલા માટે જે કોઈ વ્યક્તિએ આ કથા સાંભળી હશે તેને આ વ્રત જરૂર પડે એવી જ મારી સાવિત્રી દેવીને પ્રાર્થના છે તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ કથાનું શ્રવણ કર્યું હશે તો આ કથા સાંભળવાના દક્ષિણા સ્વરૂપે આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવી જ અવનવી કથાઓ વાર્તાઓ પૂજાવિધિ તેમજ અવનવા વિડીયો આપ સૌ લોકો સુધી પહોંચતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે વટ સાવિત્રી વ્રતની કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર